નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, સુરત, તાપી, મહીસાગર અને દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો પવન સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે. રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ છે. અતિભારે વરસાદને પગલે રોડ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. તંત્ર તમામ મદદ કરવા સતર્ક થયું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડમાં વાપીમાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે પારડીમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, કપરડામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ, ધરમપુરમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ, ઉમરગામમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ, જ્યારે ખેરગામમાં ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે હાસોટમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ, ઓલપાડમાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વધઈમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ, વાલિયામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ, ઉમરપાડામાં બે પોઈન્ટ ત્રાસી ઇંચ, માંગરોળમાં બે પોઈન્ટ બાવન ઇંચ, વલસાડમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે આહવામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, સુબીરમાં બે પોઈન્ટ વીસ ઇંચ, કામરેજમાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બારડોલીમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.